આ એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે. માનનીય, સન્માનીય, આદરણીય પૂર્વ પ્રધાનમંત્રી જ્યારે આપણી વચ્ચે નહીં રહ્યા છે ત્યારે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટીએ રાખ્યો છે. બિગર બોલે દેશ કો સબ કુછ દે ગયા, ઉસકા નામ મનમોહન સિંહ. ચાહે પછી રાઇટ ટુ એજ્યુકેશન હોય, રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, મનરેગા હોય, એટલી બધી છેવાડાના માણસ સુધી જે વસ્તુ પહોંચવી જોઈએ એ વગર બોલે કરી છે. એમણે કોઈ દિવસ અહંકાર નથી કર્યો. મારાથી આવેલા ચૂંટણી પ્રચારમાં સાહેબ ઇસ્ત્રી વગરના કપડાં પહેરીને આવ્યા હતા. જમવા બેઠા તો સામાન્યથી સામાન્ય કાર્યકરને પોતાની જોડે જમવા બેસાડેલા. ના અભિમાન, ના અહંકાર, ના કોઈ દિખાવા, ના કોઈ છલ કપટ, એનું નામ મનમોહન સિંહ. એમની બહુ ક્રિટિસાઇઝ થઈ, લોકોએ બહુ ક્રિટિસાઇઝ કીધું, પણ મૌન રેકર કાર્યકરની કરીને બધાને જે જવાબ આપ્યો છે એ આજે એમના ગયા પછી લોકોને ખબર પડે છે. મારું માનવું છે કે કોંગ્રેસ પાર્ટીના તમામ જેટલા પણ લોકો છે, કાર્યકર્તા છે કે જે બી હોય અથવા સામાન્ય માણસ જે એમની વાતને વાચા આપે, એમને જે આપ્યું છે તેને સમજે અને આ દેશને મજબૂત કરવા માટે બધા જોડાય એવી એમની ભાવના હતી અને એ ભાવનાને સાકાર કરીએ એવું મારું માનવું છે. આજના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં હું એમને નમન કરું છું, એમને સાચી શ્રદ્ધાંજલિ આપું છું અને દેશને આપેલા સંદેશમાં દેશને જોડવાનું કામ હું આગળ વધારીશ એ મારું માનવું છે.
દેશના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહજીના યાદ કરીને આજે વડોદરા શહેર કોંગ્રેસ પરિવારે મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે.
આ દેશે નક્કી કર્યું. સોનિયાજીના નેતૃત્વની અંદર યુપીએ સરકાર આવી. એ યુપીએ સરકાર આવી 2004ની અંદર, ત્યારે બધાએ પક્ષોએ કહ્યું સોનિયાજીને કે તમે વડાપ્રધાન બનો.
ગઈકાલે શક્તિસિંહ ગોહિલ સાહેબના અધ્યક્ષતામાં અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર આ કાર્યક્રમ હતો.
એમને ના પાડી, મારે નથી બનવું.
ડૉક્ટર મનમોહન સિંહ એક એવું વ્યક્તિત્વ, એક મહાન વિભૂતિ કે જેમને માત્ર ભારત દેશમાં નહીં, આખા વિશ્વમાં લોકો આજે યાદ કરે.
પણ ડોક્ટર મનમોહનસિંહને વડાપ્રધાન બનાયા.
એ જ્યારે દેશના પ્રધાનમંત્રી રહ્યા, યુપીએ 1, યુપીએ 2 કોંગ્રેસની સરકાર હતી ને એ 10 વર્ષમાં જે પ્રજાલક્ષી યોજનાઓ બનાવી એનો લાભ આજે પણ વડોદરાની પ્રજા, દેશની પ્રજાને મળી રહ્યો છે.
એ ત્યાગ મૂર્તિ સોનિયાજી, એટલું મોટું બલિદાન દેશ માટે કે વડાપ્રધાન બની શક્યા હોય. અને એમને વડાપ્રધાન પદ સંભાળ્યા પછી યુપીએ 1ની અંદર જે યોજનાઓ આવી, યોજનાઓ નહીં કહેતો પણ અધિકારો આપ્યા.
રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, રાઇટ ટુ એજ્યુકેશન હોય, મનરેગા હોય, આધાર કાર્ડ હોય, રાઇટ ટુ ફૂડ હોય, આવી ઘણી બધી યોજનાઓ એમને બનાવી અને એમનું જે લોંગ વિઝન અને દીર્ઘદ્રષ્ટિ હતી એને આજે પણ દેશની પ્રજા અને વિદેશમાં પણ લોકો યાદ કરે છે.
યોજનાઓ તો બધા ચૂંટણી ઢંઢેરામાં લખેલું હોય, આ આપીએ, આ આપીએ, આપીએ. યોજનાઓ તો નવી સરકાર આવે તો ભૂલી જાય, પણ અધિકાર આપ્યા હોય એટલે જે કોઈ સરકાર આવે એનો અમલ કરવો પડે.
2009માં આખા વિશ્વમાં જ્યારે મંદીની અસર હતી ત્યારે ભારત દેશમાં આર્થિક મંદી નથી, એનું કારણ, એની ક્રેડિટ જો કોઈને જાય તો ડૉક્ટર મનમોહન સિંહ હતા.
રાઇટ ટુ એજ્યુકેશન, 1થી 8 ધોરણ સુધી મફત શિક્ષણ, 14ની ઉંમર સુધીના બાળકોનું મફત શિક્ષણ એ તો કર્યો, પણ સાથે સાથે ચોકડી, ઓસ્ટ્રેલિયા, રોટલી, આવી જે સ્કૂલો હોય એમાં ગરીબોના દીકરાઓ ભણી શકતા નતા.
અને એમની જે આર્થિક નીતિ જેને વિશ્વ એ સમયના અમેરિકાના પ્રેસિડેન્ટ બરાક ઓબામાએ કીધેલું કે ડૉક્ટર મનમોહન સિંહની દીર્ઘદ્રષ્ટિને સલામ કરીએ છીએ, એમના લોંગ વિઝનને સલામ કરીએ છીએ. તેવા મનમોહન સિંહજી અમારી વચ્ચે નથી રહ્યા. નરસિંહા રાવ પ્રધાનમંત્રી હતા ત્યારે સ્પેશિયલ પ્રાઇમ મિનિસ્ટરના આર્થિક એમને સલાહકાર બનાવ્યા ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના, અને આ દેશની આર્થિક નીતિમાં ઉદારીકરણની નીતિ લાયા અને દેશના અર્થતંત્રની ગાડી પાટા પર લાયા.
એટલી ખરાબ પરિસ્થિતિ હતી, એમાં 25% રિઝર્વેશન આપ્યું. આવી સ્કૂલોની અંદર દેશ સુધારાઓ એવો કાયદો લાયા.
તો આવું વ્યક્તિત્વ એમને આજે યાદ કરીને, નમન કરીને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે એ રાખ્યો છે.
પછી બધા કેટલા બધા અધિકારો છે.